નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ જેકે કાચરિયામાં. આજના વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાના આધારે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ જન્મ મરણનું જે ચક્ર ચાલી રહ્યું છે તેને આપણે કઈ રીતે દૂર કરી શકીએ. અનાદિકાળથી જે જન્મ મરણ ચાલતું આવી રહ્યું છે તેમાં કારણ શું છે? કર્મોની દ્રષ્ટિએ જોઈએ તો શુભાશુભ કર્મનું ફળ ભોગવવા માટે જન્મ મરણ થાય છે, અને જો જ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો અજ્ઞાનના કારણે જન્મ મરણ થાય છે, અને જો ભક્તિની દ્રષ્ટિએ જોઈએ તો ભગવાનની વિમુખતાના કારણે જ જન્મ મરણ થાય છે. આ ત્રણેયમાં પણ મુખ્ય કારણ એ છે કે ભગવાને જીવોને જે સ્વતંત્રતા આપી છે તેનો દુરુપયોગ કરવાથી જ જન્મ મરણ થઈ રહ્યું છે. તો હવે આ જન્મ મરણ દૂર કેવી રીતે થાય? મળેલી સ્વતંત્રતાનો સદુપયોગ કરવાથી જ જન્મ મરણ દૂર થશે. તાત્પર્ય એ છે કે પોતાના સ્વાર્થ માટે કર્મ કરવાથી જન્મ મરણ થાય છે. આથી પોતાના સ્વાર્થનો ત્યાગ કરીને બીજાઓના હિતના માટે કર્મ કરવાથી જન્મ મરણ નાશ પામશે. પોતાની જાણકારીનો અનાદર કરવાથી જન્મ મરણ થાય છે. તો પોતાની જાણકારી શું એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે પોતાની જાણકારીનો અનાદર કરવાનું તાત્પર્ય એ છે કે આપણે જેટલું જાણીએ છીએ તે પ્રમાણે કાર્ય ન કરવું. જેવી રીતે આપણે જાણીએ છીએ કે સત્ય બોલવું એ સારું છે, જૂઠું બોલવું એ સારું નથી, એવું જાણવા છતાં સ્વાર્થ માટે જૂઠું બોલી દઈએ છીએ.
કોઈ આપણને સુખ આપે તો સારું લાગે છે અને દુઃખ આપે તો ખરાબ લાગે છે. એ જાણવા છતાં પણ પોતાના સુખના માટે બીજાઓને દુઃખ આપે છે. એવી જ રીતે આપણે જાણીએ છીએ કે શરીર વગેરે બધું જવાવાળું છે, રહેવાવાળું નથી. આવું જાણવા છતાં પણ તેઓમાં મોહ મમતા કરીએ છીએ. આ જ પોતાની જાણકારીનો અનાદર કર્યો કહેવાય. આથી પોતાની જાણકારીનો આદર કરવાથી જન્મ મરણ નાશ પામશે. ભગવાનથી વિમુખ થવાના કારણે જ જન્મ મરણ થયા છે. આથી ભગવાનની સન્મુખ થવાથી જન્મ મરણ નાશ પામશે.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.